મોરબીના ઝુલતા પુલના આરોપીની સન્માન વિધિથી થયો વિવાદ. જયસુખ પટેલની મોદક તુલા કરાઈ હોવાનો વિડીયો વાયરલ. મોરબીમાં સમાજના જ કાર્યક્રમમાં આરોપીનું કરાયું સન્માન. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જયસુખ પટેલની કરાઈ મોદક તુલા. મોરબી ઝૂલતો બ્રિજ તૂટી પડતા 135 લોકોના થયા હતા મોત. કડવા પાટીદાર કન્યા કેળવણી મંડળ દ્વારા કરાયું હતું આયોજન. 135 લોકોના મોતના આરોપીને આટલું સન્માન કેમ? 3 દિવસના શરતી જામીન પર જયસુખ પહોંચ્યા હતા કાર્યક્રમમાં. તો મોરબીમાં ઝુલતા પુલના આરોપીની સન્માન વિધિથી થયો વિવાદ. જયસુખ પટેલની મોદક તુલા કરાઈ હોવાનો વિડીયો થયો વાયરલ. મોરબીમાં સમાજના જ કાર્યક્રમમાં આરોપીનું સન્માન કરાયું. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જયસુખ પટેલની કરાઈ મોદક તુલા. મોરબી ઝૂલતો બ્રિજ તૂટી પડતા 135 લોકોના મોત થયા હતા. કડવા પાટીદાર કન્યા કેળવણી મંડળ દ્વારા કરાયું હતું આયોજન. 135 લોકોના મોતના આરોપીને આટલું સન્માન કેમ? 3 દિવસના શરતી જામીન પર જયસુખ આ કાર્યક્રમમાં પહોંચ્યા હતા.